Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુરના વન કુટીર ખાતે ત્રણ રસ્તા પાસે એક અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં એક સ્કૂટી લઈને નીકળી રહેલા રતનપુરના ભાવેશભાઈ રવિન્દ્રભાઈ રાઠવાને સામાન્ય ઈજાઓ થઈ છે. અકસ્માત સ્થળ પરની જે સ્થિતિ છે તે વિડીયોમાં બોડેલી લાઈવના સ્ક્રીન પર આપણે જોઈ શકીએ છીએ કે સ્કૂટી છે એ ટ્રકની નીચે જતી રહી હતી. રેતીની હાઈવા ટ્રકે આ અકસ્માત સર્જ્યો. છોટાઉદેપુર જિલ્લામાં રેતી ભરેલી ટ્રકો બેફામ દોડે છે અને અકસ્માત સર્જે છે એવી ઘટનાઓ વારંવાર પ્રકાશમાં આવે છે અને જે રીતના બનાવો બનતા હોય છે એમાં ચાલકોના કમોતે મૃત્યુ પણ થાય છે. આ બનાવમાં તો એવું કંઈ બન્યું નથી, પરંતુ જે રીતની સિચ્યુએશન ઊભી થઈ, લોક રોષ પણ ચરમસીમાએ પહોંચી ગયો. પોલીસે સમગ્ર વિગતને સંજ્ઞાનમાં લીધી છે અને ડ્રાઈવરને પણ કવરઅપ કરી લીધો છે. ઈજાગ્રસ્ત વ્યક્તિ છે તે ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવા છે, પરંતુ જે બનાવ બન્યો તે વખતે તે આપણે જોઈ શકીએ છીએ પબ્લિક પણ મોટી સંખ્યામાં ત્યાં એકત્રિત થઈ ગઈ હતી. પોલીસે પણ સમગ્ર બાબતને સંજ્ઞાનમાં લીધી છે અને ફરિયાદ નોંધવાની પ્રક્રિયા કરી હોવાની પ્રાથમિક વિગતો મળી રહી છે. જયપુર પાવી પોલીસ મથકે પણ અમારે વાત થઈ. જુઓ આ સ્કૂટરની કયા પ્રકારની હાલત થઈ છે. ગત વર્ષે જ આ સ્કૂટર નવું ખરીદવામાં આવ્યું હતું અને અત્યારે તેની દુર્દશા પણ આપણે જોઈ શકીએ છીએ.